જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ મને કીધું હતું કે રક્ષા રાખડી આપણે ઠાકોરજી માટે કેવી રીતે ઘરે બનાવાય, તો આજે આપણે રક્ષા રાખડી બનાવવાની છે. તો જો આ છે ને પેલું રેશમ છે, તો આવી રીતે જ એની લડ મળતી હોય. આપણે દેશમાં તો બહુ સરળતાથી મળી જાય, સિટીમાં થોડીક પ્રોબ્લેમ થાય, ક્યારેક ક્યારેક ના મળે, કંઈક પર્ટિક્યુલર જગ્યા ઉપર જ મળે છે. તો આવી રીતે લડ મળે, તો એને શું કરવાનું, એમાંથી એટલે આખી લડ હોય એમાંથી થોડીક એવી લડ એટલે આપણે કાઢી લેવાની. જે સાઇઝની આપણે રાખડી કરવી હોય કે પવિત્રા કરવા હોય એ સાઇઝના, તેમાંથી એક એવી નાનકડી લડ આવી રીતે કાઢી લેવાની. પછી એને સીધું કરવાનું, આવી રીતે એક બાજુથી કટ કરીને પછી આવી રીતે કોરો દાંતીઓ હોય ને, તો જાડી સાઇઝનું હોય ને, જાડું દાંતવાળા હોય ને, એ બાજુથી એને આવી રીતે કોમ્બ કરવાનું. તો એ છે ને એક સરખા થઈ જશે, જે ગાંઠા છે ને ગાંઠા બધા આવી રીતે નીકળી જશે. નહીં તો જ્યારે આપણે પવિત્ર બનાવીએ, રાખડી બનાવીએ ને, તો ગાંઠા વચ્ચે વચ્ચે આવે તો સુંદર ના થાય. તો જો આવી રીતે નીકળી જાય, પછી જ્યાંથી એક્સ્ટ્રા નીકળ્યું છે એ સાઈડમાં આપણે કાઢી નાખીએ. તો અહીં જો સુંદર નીકળી ગયું, અહીંયા એક સરખા બધા તાર થઈ ગયા છે આવી રીતે. તો આ કેવું છે કે ઘણીવાર કેવું થાય કે બધા એમ કહે છે સંચો હોય, મોઢ હોય તો જ આપણે રાખડી સુંદર થાય કે પવિત્રો થાય, પણ એવું કાંઈ નહીં. આપણે આવી રીતે જો સરળતાથી બનાવી શકાય છે. તો અહીં પાછો રેશમનો દોરો જ લેવાનો, કોઈ બી કલરનો આપ લો, કોઈ બી કોમ્બિનેશન આપ લઈ શકો છો. તો મેં લીલો કલર લીધો છે અહીંયા, ગ્રીન કલરનો. તો આવી રીતે છે ને ગાંઠ વાળી લેવાની, બે ત્રણ વાર આવી રીતે ફેરવી ફેરવીને ગાંઠ લગાડી લેવાની. તો આ ખૂબ જ, મતલબ આપને કહું ને તો ખૂબ સરળ છે કે આપ આપણે હાથે પવિત્રા બનાવીને, રાખડી બનાવીને શ્રી પ્રભુને આપ ધરો તો આપને બી ખૂબ આનંદ આવે. તો આવી રીતે જેટલી રાખડી આપણે કરવી હોય એટલા મણકા આપણે તૈયાર કરી લેવાના. બધા નાની મોટી સાઇઝને આપને કરવા હોય ને તો કરી શકો છો આવી રીતે. જ્યાં બે નાના કરવા હોય હજી તો હજી નાનું કરવાનું, હજી મોટા કરવા હોય તો મોટા મણકા લેવાના, એવી રીતે કરવાનું. તો આવી રીતે ગાંઠ એને વાળી લઈએ આપણે બધા, જેટલા કરવો હોય એટલા આપણે ગાંઠ વાળી લઈએ અને ત્રણ ચાર ગાંઠ લગાડી દેવાની. તો અહીંયા મેં ત્રણ મણકા તૈયાર કર્યા છે, એટલે આમાંથી ચાર રાખડી બનશે. તો એક સાઈડમાંથી આપણે કટ લગાડી દઈએ અને બીજું જે રેશમ હોય એને આવી રીતે કરીને પાછું મૂકી દેવાનું, કારણ કે કેવું છે, નહીં તરત જ ગાંઠા પડી જાય એમાં. હવે આપણે બધા મણકા અલગ કરી લેવાના છે. વચ્ચેથી આવી રીતે એને કટ લગાડી દેવાનું છે, વચ્ચેથી આવી રીતે કાપી લેવાનું છે એને. તો આ ચાર મણકા થઈ ગયા છે. હવે આમાં જો બીજો મેં પિંક કલર લીધો છે, આપ કોઈ બી કોમ્બિનેશન લઈ લો, રેડ ગ્રીન લો, વ્હાઇટ યલો લો, કોઈ બી લો. મેં પિંક કલર લીધું છે. પિંક કલરના બી સેમ આવી રીતે જ કર્યા. તો આવી રીતે હાથેથી બી કરી લે તો શું બધા આમાં જે ગૂંચ વળી ગઈ હોય ને બધા નીકળી જાય, કારણ કે રેશમમાં ગૂંચ વળી જ જાય છે. તો આવી રીતે આપણે પછી ફરીથી એક દોરો લઈએ અને આમાં બી આવી રીતે જ આપણે નાના નાના મણકા આના બી બનાવી લઈએ.
તો આ ખરેખર ખૂબ જ સરળ છે અને ઝટપટ બની બી જાય છે અને વાર બી નથી લાગતી. તો આના બી આવી રીતે જ ગાંઠ વાળીને મણકા તૈયાર કરી લીધા. હવે આને બી આપણે કટ કરી લઈએ. આ નાના નાના આપણે કર્યા છે, કારણ કે આપણે જે આમાં બે લેયરની આપણે રાખડી કરવાની છે. અને આ રેશમનો દોરો છે અને મેં ડબલ કરીને લીધા છે, સે જાડો હોય ને એટલે એવી રીતે. અને અહીંયા મેં મોતી લીધા છે. મોતી એટલે જો, તો હવે શું કરીએ, જે પહેલાં સફેદવાળું આપણે શ્વેતવાળું કર્યું એને જ્યાં ગાંઠવાળી છે, ગાંઠથી આવી રીતે વચ્ચે પકડવાનું અને બધી બાજુ ફેલાવી દેવાનું. અને જો આ છે ને, આ પહેલાં તો આવું હતું, હવે તો નથી મળતું, પણ અમે તો શું કર્યું છે, સાચવી રાખ્યા છે. તો આ છે ને 25 પૈસા છે, એટલે આપણે હવાઈયું કે તો એને આવી રીતે વચ્ચે રાખીને જે આપણે પવિત્રું છે એ વચ્ચે આવી રીતે રાખીને, કારણ કે સાઇઝ સૌથી નાની છે, તો બધી બાજુ જે એક્સ્ટ્રા એક્સેસ જે રેશમ છે એ બધા કાપી લઈએ, તો એક સરખા બધા, એટલે ગોળ એક સરખો થશે. આપે જો એક સરખે સરખો થઈ ગયું છે, કેટલું સુંદર લાગી રહ્યું છે. તો આ સરળતાથી થઈ જાય એટલા માટે છે. જો આપને એમનેમ ફાવતું હોય તો આપ એમનેમ કરી શકો છો, નહીં તો પુઠ્ઠું હોય, જાડું પુઠ્ઠું હોય, એને ગોળ આકાર, તો એને નાની મોટી સાઇઝના ગોળ આકારના કાપી લેવાના અને એનાથી જો ફાવે તો એનાથી કરવાનું, અથવા તો એમ તો નહીં જરૂરત પડે કરવાની. જો આવી રીતે જ્યારે આપણે મણકા કર્યા હોય ને, વચ્ચે દોરો બાંધ્યો હોય ને, ત્યારે જ બંને બાજુથી કટ કરી લેવાના, એટલે સરખા સરખે સરખા જ મણકા ઉતરી જશે. પણ ન ફાવે તો આવી રીતે 25 પૈસા જે સવાઈ હોય એનાથી આવી રીતે કરી લેવાનું અને વચ્ચેથી આમ દબાઈ દેવાનું, એટલે એક સરખું ફૂલ બની જાય. તો આ થઈ ગયું, મણકા તૈયાર થઈ ગયા. હવે એક આપણે દોરો લઈએ. જો અહીં છે ને મેં જાડી સોય લીધી છે. જો આપને એ મોતી ન પુરવવા હોય ને તો અને આપને ઝીણા મોતી અહીંયા કરવા, ઝીણા મોતી જો આપને એમાં નાખવા હોય તો એ બી આપ નાખી શકો છો. મેં જાડા મોટા મોતી લીધા છે, તો શું દેખાય જરાક એવા. તો આવી રીતે ડબલ દોરો લઈને, રેશમનો દોરો છે એ દોરો આવી રીતે લઈને અને વચ્ચે એક મોતી આમ પહેલાં નાખી દેવાનું અને જે પહેલાં ગુલાબી કલરના મણકા આપણે બનાવ્યા છે એ એમાં નાખીને પછી જે શ્વેતવાળા સફેદવાળા બનાવ્યા છે એ આપણે એમાં સોઈમાં આવી રીતે નાખીને એને પછી કાઢી લઈએ. થઈ ગયું સુંદર સરસ તૈયાર થઈ ગઈ રક્ષા રાખડી. કાંઈ વાર ન લાગી આમાં, ઝટપટ તૈયાર થઈ ગઈ. બસ હવે પછી સોઈ કાઢીને અને નીચે ગાંઠ વાળી દેવાની. આ જે ડબલ દોરા આપણે લીધા છે તો એનાથી અહીં જે ડબલ દોરો છે તે બે આ બાજુ ને બે આ બાજુ, એનાથી અહીં વચ્ચે બે ગાંઠ વાળી દેવાની.
હા, જો આવી રીતે. તો ખૂબ સરળ રીત છે આ. તો આપ ઘરે જ કેટલી સુંદર રાખડી બની ગઈ છે, આપ અહીં જોઈ શકો છો. તો આપ કોઈ બી કલરની રાખડી બનાવી શકો છો અહીંયા. તો જો આપને કાંઈ પૂછવું હોય તો મને કમેન્ટ બોક્સમાં ફરીથી પૂછી શકો છો. તો આવી રીતે જ આપણે બધી રાખડી બનાવી લેવાની છે. તો આપ અહીં જો મેં બધી રાખડી આવી રીતે બનાવી લીધી છે. આપ જો કેટલી સુંદર લાગી રહી છે રાખડી બધી. તો એકદમ સરળ રીત છે ને. તો વૈષ્ણવ, જો આપને વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને હા, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને બી આ વિડીયો ઉપયોગી થઈ શકે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને હા, આપણે કેસરવાળી મિશ્રીનો વિડીયો જોવાનો છે, એ વિડીયો આપ સાથે ચોક્કસથી હું શેર કરીશ. ફરીથી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.